આજે કોઈ એમ એક્ઝામમાં છે ને રીલ્સ યાદ આવે છે, શું કરો યાર, આવું બધું થાય ક્યારેક. માણસને આવું થયું હોત ને તો અત્યારે એમ્બ્યુલન્સના ઢગલા થઈ ગયા હોત. અને જ્યારે અત્યારે આને વારો આવ્યો છે ને ત્યારે ત્યારે છે ને કોઈ ફોન નહીં ઉપાડતો.
મને લાગતું નહીં તમે આ તો મરી ગયા પછી તો કોઈ બી આશ્વાસન આપવા માટે રેડી થઈ જાય છે સર.
ગુડ મોર્નિંગ, જય Dwarkadhish. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ચૂક્યા છે 8:30 અને આજથી ડે 1 એક્ઝામનો પહેલો દિવસ છે. આજે જવાનું છે એક્ઝામ હોલમાં, જોઈએ છે શું થાય છે. ટાઈમ છે 3 વાગ્યાનો. બપોરે કાળા તડકાનું જવાનું છે એક્ઝામ આપવા માટે. તો મંદિર દર્શન કરી આવ્યા છે. હવે ઘરે જઈને શાંતિથી વાંચીએ. નાસ્તો કરવાનો હજી બાકી છે અને હવેથી આપણા બ્લોગ આવશે સવારના 8 વાગ્યામાં, તો 8 વાગ્યા વેઇટ કરજો. મળીએ છીએ થોડી વારમાં, ત્યાં સુધી જમી લો, જમી લો, નાસ્તો કરી લો. તો ડેઇલી રૂટીન પ્રમાણે આપણે છે ને આવી ગયા છે ચા અને પૌવા ખાવા માટે. મસ્ત મજાના પૌવા ખાઈ લઈએ અને પછી આપવાની છે એક્ઝામ મસ્ત મજાની. તો અત્યારે તો 3 વાગે એક્ઝામ છે, જ્યાં સુધી આપણે પૌવા ખાઈ લઈએ અને બપોરે જમીને જવાનું છે, એટલે કંઈ વાંધો છે નહીં. તો ચલો પૌવા ખાઈ લઈએ. તો ગાઈસ 11:45 થઈ ગયા છે ને અત્યારે છે ને ભાઈબંધની જોડે જઉં છું દૂધ લેવા માટે. દૂધ અને બ્રેડ ખાવાની છે આજે, કારણ કે છે ને એક્ઝામનો ટાઈમ 3 વાગ્યાનો છે. તો મેં વિચાર કર્યો કે છે ને શાક રોટલી ખાઈશ ને તો ઊંઘ આવશે, બેટર છે કે દૂધ અને બ્રેડ ખાઈ લઈએ. તો હવે આજનું બપોરનું જમવાનું છે દૂધ અને બ્રેડ. તડકો તમે બતાવું છું તમને, ગજબ હો યાર. અમે 3 વાગે જવાનું છે, બેનની સાથે જવાનું છે. બેન એની સ્કૂટી લઈને આવે છે, એટલે અમારે કોલેજમાં જે માનીની બેન છે ની, તો એની સ્કૂટીમાં જવાનું છે એક્ટિવામાં, એટલે મજા આવશે. જોઈએ છે શું થાય છે. તો ચલો પહેલાં બ્રેડ લઈ આવીએ અને ખાઈ લઈએ કંઈ. તો ફાઇનલી ગાઈસ સુખનો સૂરજ ઉગી ગયો છે. દૂધ અને બ્રેડ લઈ લીધી છે, તો ફટાફટથી કરી લઈએ છે મસ્ત જમવાનું. આપણું બપોરનું જમવાનું છે, તો ફટાફટ જમીન પછી જવાનું છે તડકાનું. ક્યાં જવાનું છે? એક્ઝામ આપવા માટે. ફાઇનલી ગાઈઝ આપણે છે ને હવે છે ને એક્ઝામ આપવા માટે જવાનું છે. જીવના ટાટા બાય બાય કરી દઈએ. કેમ?
Best of luck.
Thank you, thank you so much. તમે પણ જાઓ અને અમે પણ એક્ઝામ આપવા માટે જઈએ છીએ.
સરખો પેપર લખીને આવજો, છોકરીઓથી દૂર રહેજો, અમારા ઇન્સ્ટ્રક્શનને યાદ રાખજો.
ઓકે, તું પણ સરખું પેપર લખીને આવજો. હા, Thank you ma'am. તમે ફટાફટ નીકળો. ચલો હલો, હું છે ને હવે જાઉં છું. તો ગલો ચલો, ટાટા બાય, જય દ્વારકાધીશ. તો ચલો ગાઈઝ હવે જઈએ છીએ આપણે એક્ઝામ આપવા માટે રબારી કોલોની. ત્યાંથી એટલે મને બેન આવશે પછી એ સાથે જવાનું છે. મળીએ છીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ આપણે એક્ઝામ આપવા માટે નીકળી ગયા છે. હવે રોડે અત્યારે ઊભા છે તડકાના, તડકો પણ ફૂલ જામી ગયો છે અને બેન આવે છે થોડી વારમાં. તો ચલો બેનનો વેઇટ કરીએ, આવ પછી જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છે અત્યારે અહીંયા એક્ઝામ છે ત્યાં અને શાંતિથી બેસા છીએ. થોડી વારમાં એક્ઝામ આપવા માટે જઈએ છીએ. હવે એક્ઝામ આપીને મળીએ છીએ પાછા. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. તો ચલો ગાઈઝ ફાઇનલી હવે જઈએ છીએ એક્ઝામ હોલમાં અને જોઈએ છીએ એક્ઝામ આપીને ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો આપણી એક્ઝામ છે ને બહુ જ મસ્ત ગઈ છે. જોઈએ રિઝલ્ટ જ્યારે આવશે ત્યારે જોયું જશે. ત્યાં સુધી તો અત્યારે છે ને મસ્ત કબૂતરા છે અહીંયા અને હવે બેન આવશે એની એક્ઝામ ખતમ કરીને પછી જોઈએ છે. આજે કોઈ એમ એક્ઝામમાં છે ને રીલ્સ યાદ આવે છે, શું કરો યાર, આવું બધું થાય ક્યારેક. માઇન્ડમાં શું શું ચાલતું હતું ને તો લખી નાખી છે એક્ઝામ. બહુ મસ્ત ગયું છે પેપર, કે ટેન્શન લેવા જેવી વાત નથી. પાસ તો આપણે આરામથી થઈ જશું. તો ચલો ગાઈઝ મળીએ છીએ થોડી વારમાં. ત્યાં સુધી કબૂતરાઓને તમે નિહાળો. તો અમારા ખાસ જીગરજાન મિત્ર આવી ગયા છે, તમે એને ઓળખતા હશો, પરેશભાઈ રાવતભાઈ. કેમ છે મજા ભાઈ? કેવું પેપર ગયું સાચું બોલજો. એમસીક્યુ મેં કીધા ભાઈ, એમસીક્યુ મેં કીધા એટલે વાંચો આમ જો, હું આમ કહું, આમ કરો, આમ કરો, આમ કરો, 1 2 3 સી.
આજે તો બધા બધા કે નહીં પાસ થઈ જાય કે નહીં ભાઈ? હું કેવું, જય દ્વારકાધીશ ભાઈ, કેમ છે, મજામાં? આમ જો ભરતભાઈ, ઓય આમ જો, મને છે ને એમને રીલ્સ યાદ આવતી હતી, બોલા એક્ઝામમાં રીલ્સ યાદ આવતી હતી. મેં કીધું શું કરું શું કરું, બ્લોગ બનાવું કે ના બનાવું વિચારતો હતો. શું હાલે બાકી, શાંતિ?
આનંદ.
આનંદ મંગલ હવે કાલે જોઈએ આનંદ મંગલ કેવું થાય છે.
તારે ખાલી MCQ બતાવી દેવાના, બીજું કશું.
જો હું શું કહું, MCQ છે ને સ્ટાર્ટિંગમાં નહીં બોલવાનું, લાસ્ટમાં હાવ.
હવે ઊભો થઈ નીકળી ના જતો, પણ તું નીકળી ના જતો ઊભો.
કેમ સ્ટાર્ટિંગમાં મને માને બધું યાદ આવતું હોય. ના જો હું છે ને, હું તને સામું જોઉં છું બે વખત.
તું બસ બતાવી નીકળજે, એક મકસદ યાદ રાખવાનો, મારે બતાવ્યા વગર બહાર જવાનું,
ના ના, તને હું બતાવીશ, ટેન્શન ના લેતો. જો ફેલ થઈશ તો હું થઈ ને તું થઈ, હારે થશે, ટેન્શન ના લેતો.
બતાવ્યા વગર મારે બહાર નહીં જવાનું, એટલું તારે ફિટ કરી દેજે.
પાકું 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 બતાવે. ચાલો મળીએ, મહાદેવ.
ખૂબ આભાર મહાદેવ.
ગાઈઝ, અત્યારે છે ને કબૂતરું બિચારું ઘાયલ થઈ ગયું છે. એમાં એવું થયું છે, શું થયું છે પરેશભાઈ?
એ ઉપરથી પડ્યું ઉડતું ઉડતું, ત્યાં દવા વાળું
દવાનો ત્યાં લખ્યું છે કે દવાનો છંટકાવ કર્યો છે, કબૂતરાના ચણ ના નાખો, તો બી અત્યારે લોકો નાખી રહ્યા છે અને જેના કારણે અત્યારે જો કબૂતર એક તો બિચારું મરી ગયું છે, એક અત્યારે જીવાય હાલતમાં છે. અત્યારે હું કે બોલાયા છે જનસેવાવાળાને, હવે જોઈએ શું થાય છે. અત્યારે જો બિચારું તડફડે છે. ફટાફટ થયો છે ને બર્ડ્સ હેલ્પલાઇન નંબરમાં કોલ કર્યો છે, આવે છે થોડી વારમાં. તો ગાઈઝ, હેલ્પલાઇન નંબરને ફોન કર્યો, પણ એ બધા છે ને અત્યારે બહુ જ બીજી છે. તો અત્યારે છે ને આપણે જઈએ છીએ સીધા હોસ્પિટલે. પરેશભાઈ, ચલો ફટાફટ જઈએ. તો ચલો, અત્યારે છે ને બિચારા બહુ જ વાગી ગયું છે. સાચું કોણ છે, માણસને આવું થયું હોત ને તો અત્યારે એમ્બ્યુલન્સના ઢગલા થઈ ગયા હોત. અને જ્યારે અત્યારે આને વારો આવ્યો છે ને ત્યારે ત્યારે છે ને કોઈ ફોન નહીં ઉપાડતું. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને અહીંયા કબૂતરને મૂકી દીધું છે. હવે જ્યારે ડૉક્ટર આવશે તો થોડી વારમાં પછી રિપેરિંગ થશે આનું. અત્યારે અહીંયા છીએ અત્યારે.
મેં બરોબર બોલ્યા, પણ એ ટાઈમે એક્ઝિટ ના કે પ્લસ તમને શું કીધું ખબર? તમારે કોઈ એટલી બધી જલ્દી હોય ને તો તમે નજદીકમાં કરાવી દેવાનું એમ કે અવરા જવાબ આપ્યા છે.
આવું બધું છે અત્યારે તો.
સારા કામમાં સારો સંપર્ક મળી ગયો એનો ઘણું છે.
આવો બાજુ મળી ગયો, સારું છે. એ સાઈડે જાઓ તમે કે?
બસ એ સાઈડ જ.
ચાલો તો ચલો ગાઈસ, હવે કબૂતર તો હવે વિચારું છે ને જોઈએ છીએ, હમણાં ડૉક્ટર આવે છે એટલે ઇલાજ કરી નાખશે, એટલે વાંધો નથી અત્યારે તો. બાકી આ અત્યારે છે ને ફોન કરીએ ને જે બધાને કે ભાઈ હું કે બિઝી છે ડૉક્ટર, આમ છે ને તેમ છે યાર. અહીં છે કે માણસ હોત તો ફટાફટ એમ્બ્યુલન્સના ઢગલા થઈ ગયા હોત યાર. મિત્રો, એક વસ્તુ તમને બતાવું, અહીંયા લખેલું છે કે અહીં જંતુનાશક દવાનો છંટકાવ કરેલો છે, ચણ નાખવી નહીં, તો છતાં લોકો છે ને ત્યાં ચણ નાખે છે, જેના લીધે આજે છે ને એક કબૂતર મરી ગયું બિચારું. તમને ખબર હશે કે છે ને ચણમાં છે ને શું કહેવાય, એણે કીધું છે કે જો અત્યારે જો ચણ દેખાય છે અહીંયા, એમાં એવું છે કે ત્યાં લખ્યું છે, ચોખ્ખું લખ્યું છે કે અહીં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવે છે, તો પ્લીઝ ચણ ના નાખો. છતાં છે ને લોકો અત્યારે ચણ નાખી રહ્યા છે, જેના કારણે અત્યારે એક કબૂતર તો મરી ગયું છે, બીજા કબૂતરને આપણે હોસ્પિટલ પહોંચાડી આવ્યા છીએ. જોઈએ છીએ હવે એની જિંદગી બચે છે કે નહીં. તો પ્લીઝ જુઓ અને પછી કામ કરો. ત્યાં લખ્યું છે, પ્રોપર લખ્યું છે કે અહીં જંતુનાશક દવાનો છંટકાવ થાય છે, છતાં લોકોએ ચણ નાખી છે, જેના લીધે એક કબૂતર તો બિચારું ત્યાં મરી ગયું છે અને એકને આપણે અત્યારે હોસ્પિટલ પહોંચાડીને આવ્યા છીએ. તો હવે છે ને કબૂતરને આપણે દાટી રહ્યા છીએ, જેથી છે ને એની બે માટી નાખી. અરે એ કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ.
વાત સાચી છે સર, પણ અમે તમને ક્યારનું
મેં પચાસે તમારો કેસ આવ્યો, 5 વાગ્યામાં અહીંયા હતા.
હા સર, હા, I agree. મેં વાત કરી તમને, મારી વાત સાંભળો. હવે મેં તમને શું કીધું હતું કે મેડમને એમ બી કીધું હતું કે મેડમ, કેટલી વાર લાગશે, કેટલો સમય, એપ્રોક્સ સમય આપો તો એ રીતના અમે કંઈક કરીએ એમ મતલબ. તો મેડમનો જવાબ જ કંઈક અલગ હતો કે એ બિઝી છે, એમને જો સામેથી ફોન આવશે તમને. મારી જોડે રેકોર્ડિંગ બી છે, જોવું હોય તો તમને મોકલી દઉં એવું હોય તો.
એ હેડ ઓફિસનો પ્રોબ્લેમ છે. હું તો મારા કામે અહીંયા આવી ગયો. 10થી 15 મિનિટ કોઈ બી માણસ આવતા કરે. 4:50એ કેસ હતા. હું બીજી જગ્યાએથી આવું તો 10થી 15 મિનિટ તો થાય.
હા, 10 મિનિટ 15 મિનિટ થાય સર. તો આ સેન્ટરવાળો નંબર તો પછી આપણે 108 જેવો નંબર કહેવાય ને, આપણે 108ની જેમ સુવિધા કાઢી છે એ રીતનો જ આ નંબર છે આપણે કંપનીનો.
અમદાવાદમાં ત્રણ એમ્બ્યુલન્સ છે.
બરોબર.
બરોબર, એ તમે ઉપર 19 ફોન કરીને કહેજો કે આ રીતનું શું છે, બરોબર?
મને લાગતું નહીં તમે આ તો મરી ગયા પછી તો કોઈ બી આશ્વાસન આપવા માટે રેડી થઈ જાય છે સર. હું એમ નથી કહેતો, પણ આ એક બે બે કબૂતર મરી ગયા. એક તો ઓન the spot જ નીચે પડ્યું ને એનું ઓટોમેટિક મરી ગયું અને એક થોડું જીવતું હતું. તેમને થોડી આશા લાગી હતી કે મેં કીધું આવી જશે. ચલો 10 મિનિટ, 10 મિનિટ તો થઈ ને, પણ તમારો અડધો કલાક થઈ ગયો હશે.
અહીંયા તમે અહીંયા આવો તો હું તમને સિચ્યુએશન કહું. મારામાં બી રેકોર્ડિંગ થયું છે. મેં બી તમને કોલ કરેલા છે, હું તમને બતાવું. તમે અહીંયા આવો તો આપણે વાત કરીએ.
હા, તમારો કોલ આવ્યો છે, હું ગાડી ચલાવતો હતો. ઓલરેડી હું મરી ગયું હતું અને મેં તમને ઓલરેડી એક કોલ કર્યો છે, તમે એક જ કોલ કર્યો છે અને બીજા કોલમાં મેં તમને ઉપાડી લીધું છે.
બે ફોન કરેલા. તમે અહીંયા આવો તો હું તમને બતાવું. હું કઈ નાખીશ, બરોબર? હું શું કરે?
તમારો એનજીઓ નામનું છે સર, બીજું કંઈ નહીં. ખાલી નામનું બધું કાઢ્યું છે મોદી સાહેબે એવું લાગી રહ્યું
હું તો કઈ ના કહી શકું કે તમે ગવર્મેન્ટને કહો, હું 12 કલાક ડ્યુટી કરી શકું, બરોબર? દિવાળી દિવસે ડ્યુટી હોય છે.
છે. મરી ગયા પછી તો કંઈ કામનું નથી સર. હા, વાત સાચી છે, ગવર્મેન્ટનો ફોલ્ટ છે, તમારો ફોલ્ટ નથી.